બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઉંબરી પાસેથી કાંકરેજ મામલતદારે રોયલ્ટી વગરનું રેતી ભરેલ ટ્રેકટર ટ્રોલી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીની લાલ આંખ. બનાસ નદીના પટમાંથી સાદી રેતી ભરેલ ટ્રેક્ટર ચાલક જઈ રહ્યો હતો, જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી પોતે ફિલ્ડમાં હોવાથી તેને પૂછપરછ કરી હતી ત્યારે ટ્રેક્ટર ચાલક પાસે કોઈપણ પ્રકારની રોયલ્ટી ભર્યા વિના જ રેતી ભરેલ હોવાનું માલુમ પડતા tractor number G J zero eight B H seven nine four two અને ટ્રોલી સીઝ કરીને શિહોરી પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવ્યા હતા અને પાલનપુર ખાણ ખનીજ વિભાગને દંડનીય કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. જોકે અવારનવાર જ્યારે પણ કાંકરેજ મામલતદારને રોયલ્ટી ભર્યા વગરનું કોઈપણ વાહન ચેક કરીને દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે ત્યારે હવે કાંકરેજ તાલુકાના ઉંબરી ગામ નજીકથી સાદી રેતી ભરેલા ટ્રેક્ટર ટ્રોલી ઝડપી પાડ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત Speed News seventeen.